જો મિત્રો, આજે સવારના આમાં દાંતી મારવા લાગ્યા હતા આખા ખેતરમાં બંને ટ્રેક્ટરથી. અત્યારે દાંતી મારવાનું આ પતી ગયું. જો હવે આ એક ખાલી આ છેલ્લું એક ખેતર રહી ગયું 16 વીઘાનું, પણ એની અંદર તો પરાળી હજુ પડી છે, કારણ કે આપણે ગંઠા બાંધ્યા નતા એટલે એ પરાળી દાંતીમાં ભરાઈ જાય છે. કંઈક રસ્તો કરવો પડશે, કાં તો રેંક મારીને પરાળી સળગાવી પડશે તો દાંતી વાગશે, કારણ કે લીલું વધારે નીકળે છે એટલે ડીશ વાગે એવી છે નહીં, નકર ડીશ મારવાની જ આપણે ગણતરી હતી, ડીશ વાગે એવું છે નહીં. તો અને આજે પાછું વાદળાને એવું વાતાવરણ થાય છે, કદાચ વરસાદ પડી જાય તો પછી એને તો રોટાવેટર મારવું પડશે. તો 2-3 દિવસ વરસાદ ના પડે અને થોડુંક સુકાય તો એને રેંક મારીને પરાળી સળગાવી દેવી તો એમાં દાંતી વાગે. બાકી દાંતી વાગે એવું તો થઈ ગયું છે, અત્યારે થોડુંક લીલું પડે પણ દાંતી તો ચાલે. હજુ 2-3 દિવસ પરાળી માટે 2 દિવસ રોકાઈ જવું પડશે, કારણ કે રેંક માર્યા વગર પરાળી સુકાવાની નથી. પરાળીનો રેંક મારીને ઢગલા કરીને પછી સળગાવી પછી દાંતી ફરે. આ તો 4-5 દિવસ સારો તાપ પડે તો ડીશ ફરે એવું થઈ જાય તો ડીશ વાગી જાય, આ તો રોટાવેટર વાગી જાય. બેમાંથી એક રસ્તો થાય, કારણ કે દાંતી તો વાગે એવી નથી, એટલે દાંતીમાં તો બધું ભરાઈ જાય છે, એટલે દાંતી વાગે એવું નથી. અને આ ખેતર છેલ્લું હતું, હવે પતી ગયું છે. હવે આ ખાલી 16 વીઘા રહ્યું છે. રસ્તો કરી દઈએ પાછો 2 દિવસ પછી વરસાદ પડી જાય તો પછી રોટાવેટર ચલાવી દઈશું. તો 2-3 દિવસ વાઇટ જોયું છે સુકાવાની, તો કાલે પરમ દિવસ રેંક લાવીને ટ્રાય કરી અને ઢગલા કરી દઈએ, એને સળગાવવાનો રસ્તો કરી ડીશ વાગે દાંતી વાગે, એમને તો દાંતી વાગે એવી છે નહીં. આ ખેતર પતી ગયું છે હવે, અને આ 16 વીઘા ખાલી રહ્યું છે દાંતી મારવાનું. 4 દિવસે આજે દાંતી મારવાનું પતી ગયું. હવે વરસાદ હવે જેઠ મહિનો બેસી ગયો છે, એટલે હવે જેઠ મહિના કેવું થાય છે વરસાદના ઉપર આધાર. હવે વરસાદ ના પડે અઠવાડિયું 10 દિવસ તો પછી આ બધો ફરી વાર ડબલ દાંતી થઈ જાય. વરસાદ પડી જાય તો પછી વરાપ આવે તાર મેળ પડે, પછી હવે બીજો કોઈ રસ્તો નથી. અત્યારે વરાપ હતી એટલે બધી જમીન તો હંકાઈ જ ગઈ છે, એટલે અત્યારે તકલીફ જેવું નથી. ખાલી હવે 16 વીઘા રહ્યું છે, બીજો રસ્તો કરશું, તો રોટાવેટર મારી દઈએ, 2-3 દિવસ સુકાવા દઈએ પછી રોટાવેટર મારી દઈએ. અને આ બધી જમીનમાં ફરી વરસાદ પડીને ફરી વરાપ આવે તાર દાંતી મારશે. આ તો પછી અઠવાડિયું 10 દિવસ વરસાદ ના પડે તો બધું લીલા જ છે. અઠવાડિયું 10 દિવસ અઠવાડિયું વરસાદ ના પડે તો ફરી વાર ડબલ નાખી એટલે ડબો થઈ જાય. ઓગસ્ટ મહિનો છે એટલે કંઈ કહેવાય નહીં ક્યારે વરસાદ પડી જાય. જો આપણે પાણીના ઢગલા હજુ બધા ઊભા જ છે. જેટલું ગાયો ભેંસો ખાઈ જાય એટલું ખાઈ જાય, બાકી બીજું પાવે અંદર જમીનમાં દટાઈ જાય. એટલે જમીનમાં ખૂબ સારું છે.